કેટલાક લોકો ઉજવણીમાં કાયદાનું ઉલ્લંઘન કરતા નજરે પડતા હોય છે. ઉજવણી કરવામાં બધું જ ભૂલી જતા હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે નવસારીના વિજલપોરમાં. જન્મદિવસની ઉજવણીમાં નિયમો નેવે મૂકી ઉજવણી કરાઈ હોવાનું સામે આવ્યું છે. નવસારીના વિજલપોરમાં વિરલ માતા નામની મહિલા દ્વારા જાહેરમાં તલવારથી કેક કાપતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બર્થડે પાર્ટીમાં એરગનથી ફાયરિંગ કરાયું હતું અને તલવાર વડે કેક કાપવામાં આવી હતી. માતાજીનો વેશ ધારણ કરી વિરલ માતા તરીકે ઓળખાતી મહિલાના જન્મદિવસ પર આ રીતે કાયદાનો સરેઆમ ભંગ કરાયો હતો. એરગનથી 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું, ત્યારબાદ તલવાર વડે કેક કાપી કાયદાના લીરા ઉડાવાયા હતા. વાયરલ વીડિયો થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું અને વિરલ માતાના નામની મહિલાની અટકાયત કરી કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું.